માતાજી, તો અત્યારે પડી રહ્યા છે આપણે ઘરે. આગળ મેં તમને બતાવ્યું હતું કે સરસ મજાના જે આપણે પાપડ બની રહ્યા છે, બનાવી રહ્યા છે ચોખાના પાપડના, તો એ તમને બતાવીશ. તો ચાલો વિડીયોમાં બનાવી રહો. અને આ બધું આ મારી પાસે તમે જોઈ શકો છો, આ છે આપણું હાઉસ ઘર છે અને ટૂંક સમય પહેલાં જ આપણે રિનોવેશન કરાવ્યું છે. એનો પણ બ્લોગ આપણે હિન્દીમાં બનાવ્યો છે, ત્યારબાદ આપણે ગુજરાતીમાં સ્ટાર્ટ કર્યો છે. તમે જોઈ શકો છો કેવી રીતે રિનોવેશન કરાવ્યું છે. ટોટલી બ્લોગ આપણે બન્યો છે, તો તમે વિઝિટ કરી શકો છો. અને આ બાજુ પણ તમે સરસ મજાનું જોઈ શકો છો બહારનું વાતાવરણ, આપણા ઘરનું બહારનું અને ગામડાનું લાઈફસ્ટાઈલ હું તમને બતાવતો બતાવવાની પ્રયત્ન કરીશ. તો ચાલો વિડીયોમાં બનાવી રહો. તમે જોઈ શકો છો અત્યારે બફાઈ રહ્યો છે પાપડનો લોટ. તો ચાલો તમને પણ બતાવું કે ગામડામાં કઈ રીતે બને છે. આગળ પણ તમને જોવા મળી જશે, તો વિડીયો પર બન્યા રહો. તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે અત્યારે પાણી ગરમ થઈ રહ્યું છે. તો મિત્રો અમે એડ કર્યું છે આપણે લીલા ધાણા, લીલા મરચાં, જીરું, અજમો અને સ્વાદ અનુસાર નમક, ખારો. આ રીતે તમે પણ ઘરે બનાવી શકો છો. ચૂલા પર બનાવશો સરસ મજાનું બનશે અને આનું ખીચું પણ સરસ મજાનું બને છે. તો ખીચું થોડુંક ઢીલું હોય છે અને આ પાપડનો લોટ થોડોક કઠણ હોય છે. તો તમે જોઈ શકો છો પાણી પણ સરસ મજાનું ગરમ થઈ રહ્યું છે. તો આગળ પણ તમને જોવા મળશે. તો પ્લીઝ વીડિયો પર બના રહો. અને સાથે મરચાં લીલા મોસ્ટ ઓફ વધારે હોય છે અને જીરું એવી રીતે કચરીને નાખવામાં આવે છે, સરસ મજાનું બને છે. તમે જોઈ શકો છો અત્યારે. તો મિત્રો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે ફાઇનલી આપણે આમાં ચોખાનો લોટ એટલે કે દરેલો લોટ જે આપણે ચોખા હોય છે તેને દરવામાં આવે છે. તો ફાઇનલી તેને એડ કરી દીધું છે લોટ. તમે જોઈ શકો છો અલગ અલગ મસાલા પણ તમે આગળ જોયા છે અને તમે પણ આવી રીતે ચૂલા પર ઘરે બનાવી શકો છો. તો ઘણા બધા બ્લોગ આપણે ફૂડના અને વિલેજ લાઈફના સ્ટાઇલના આપણે વિડીયો આવતા રહેશે. તો પ્લીઝ ચેનલ પર નયા હોય જરૂર ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને જરૂર લાઈક કરો અને શેર પણ તમે કરી શકો છો અલગ અલગ ગ્રુપમાં. તો ઘણા બધા બ્લોગ બન્યા છે, તો તમે જોઈ શકો છો અને મારા લાઈફસ્ટાઈલ તમને બતાવતો રહીશ. આગળ પણ ધીરે ધીરે તમને પ્રયત્ન કરીશ કે એવા સરસ મજાના વિડીયો બનાવવાનું. તો વિડીયો પર બન્યા રહો અને વિડીયોને જરૂર લાઈક કરો અને સપોર્ટ કરતા રહો મિત્રો. કમ્પ્લીટ પડી ના જાય.
નિકાલ.
તો મિત્રો, પ્લાસ્ટિકની કોથળીનો એટલે એટલા માટે ઉપયોગ કર્યો છે કે ગરમ ગરમ જે લોટ છે તે હાથમાં દાઝે નહીં એટલા માટે. તો તમે જોઈ શકો છો, આવી રીતે તમે પણ ટ્રાય કરી શકો છો, બનાવી શકો છો પાપડના લોટ. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો પ્લાસ્ટિક કે આના લીધે સરસ મજાનું જે ચોટે નહીં લોટ અને સરસ મજાનું બની જાય છે. ગરમા ગરમ પાપડીનો લોટ અને આવી રીતે તમે કચરવો પડે છે અને ત્યારબાદ પાપડ સરસ મજાના બને છે, ટેસ્ટી બને છે. તમે પણ ટ્રાય કરી શકો છો આવી રીતે. તો મિત્રો, તમે જોઈ શકો છો ફાઇનલી આપણે પાપડ બની દીધા છે. તમે જોઈ શકો છો કે અને પહેલાં જે સુકાવા દેવા પડશે એક બે દિવસ અને સરસ મજાના પાપડ બની જાય છે. તમે જોઈ શકો છો આ બાજુ પણ કે સરસ મજાની સેવ આપણે બની છે. તો ચલો આગળ પણ તમને બતાવીશ, તો વીડિયો બનાવી રહો. શકો છો આ અત્યારે જ બનાવ્યા છે, હાલમાં બનાવ્યા છે, આ લીલા છે. તો આને પણ સરસ મજાના તાપમાં જે ધૂપમાં સુકાવવા પડશે, સરસ મજાના થશે, એના બની જશે, સુકાઈ જશે સરસ મજાના. તો આવી રીતે ગામડામાં પાપડ બનાવે છે. ચોખાનો જે લોટ હોય છે તે ખીચું બોલીએ છીએ અને સરસ મજાના ખાવામાં ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી હોય છે અને તમે પણ આવી રીતે ટ્રાય કરી શકો છો ઘરે. તમે જોઈ શકો છો આ બે દિવસ પહેલાં બન્યા હતા, તો સરસ મજાના સુકાઈ ગયા છે. તમે તો ચાલો બતાવો તમને. તો તમે જોઈ શકો છો ફાઇનલી સુકાઈ ગયા છે પાપડ અને પાપડની ક્વોન્ટિટી અને સરસ મજાના તમે અંદર જે મસાલા એડ કરે છે એ પણ તમે જોઈ શકો છો. તો વિડીયોને લાઈક કરી નાખજો અને અવનવા વીડિયો આપણા ચેનલમાં આવતા રહે છે, તો પ્લીઝ સપોર્ટ કરતા રહો. અને તમે જોઈ શકો છો આ બાજુ પણ.